ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. નવા લોકની અંદર જો તમારા બધાનું સ્વાગત છે. આજે તમારા બીજા બેન પણ ધાબે સુવા ગયા હતા, ત્યાંથી રાતે વહી આવ્યા હતા, અત્યારે ઉઠ્યા છે. એ દીજાબેન, રાતે તમે ધાબે સુવા ગયા હતા, શું થયું હતું? પેટમાં દુખતું હતું? મટી ગયું અત્યારે? ટોયલેટ કરવા જવી હતી તો મટી ગયું એમ ને? પાછું દુખ્યું હતું? પછી શું કર્યું હતું? ઓકે, જય શ્રી બરાબર. ત્યાં તો શું કામ મારે જોઈએ જી જાને તો જો સંજવારી પોતાનું અત્યારે લઈ લીધું છે હાથમાં સવાર સવારમાં. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધા, મજામાં ને? જો સવારમાં આપણે વાસી કામ કરવા માંડ્યા છે. હાલો બધે કચરો કાઢવા, કોઈ કહેવાય તો નહીં, વળી કે કચરો કાઢવા બોલાવે તો આપણે કાઢવા માંડ્યા છે કચરો. નાટક ઉપર બે ભેગું થાય છે, કામ ચાલુ થઈ ગયું છે. મમ્મી પપ્પા એનું કામ પાડી દીધું છે.
જો મકાઈના દાણા ફોલો વર્ગી ગયા.
આ વ્લોગ ઉતારતા ઉતારતા જો આ પણ બેસી ગયા ફોલવા. ઢોકરામાં હાલતા તો નાખશું, નકર છેલ્લે ગાય નતું છે જ ભડકું કરી. હાથ મશીન આવી ગયું. કેટલા દિવસ પછી વાડી આવી ગયા છે. બાજરો અવડો થઈ ગયો વાયવો અને કોરવાણ હાલતું હતું તો અહીંયા આવ્યા હતા.
આપણે જા બાજરો તો શું છે કે સારો થઈ ગયો છે. હવે આને બીજું તો કંઈ કરવાનું છે ને, હવે આપણે આમાં રોટાવેટર મારવાનું છે અને બધું અંદર જમીનમાં વહી જાય, માથે વરસાદ થઈ જાય એટલે બાજરો આપણે હળી જાય એકદમ. બીજા બેન તો જા મંદિરથી આટો મારીને આઈલા આવે છે. જો
બીજા બેન, કેવું છે? શું છે? હે? બાજરો તો નિરીક્ષણ કરે છે. તબિયત જીરીક ખરાબ છે તો એને દવાખાને લઈને જવાનું છે.
હું આમ આવું, તમે આવી જાવ ને આમ દીકરી.
મારી દવાખાનેથી એટલી બીવે છે, વાત પૂછોમાં. જોઈ લે, જોઈ લે, અકડ બકડ આવેલી જઈશે. ખડ એવું થયું છે અને બાજરી સરસ મજાનું છે, ફૂટ એવી છે, પણ આને તો હવે રાપલવાનો ટાઈમ આવી ગયો છે, રોટાવેટર મારવાનો. આ બેન તો દોયડા જ જઈશે, દોયડા જ જઈશે. હે, એટલું બધું એમ ન હલે, આમ આયલું જ હવે આમ. હમણાં લાડવો ખાઈ ગયા હતા કાદી કો ઘડીક વાર પહેલા, તો અમે ગાડીની મોર પહોંચી ગયા છે. ગાડી તો હજી પાછળ પાછળ આવે છે. ત્યાં પણ ઈ હું એને હરખ છે, રાખી દે ન્યા ન્યા. ન હાલે એને ધર જા ખેતરમાં ગાડી હાંકવીશ બોલે કે હું કેવું એને. હાલવું પડે ને એટલે અમારા જિજ્ઞાસને એટલો દાખલો પડે તો એ જોઈ લે, બાજરામાં જ હાંકતા આવે છે, જોઈ લે.
મજા આવી ગઈ રમવાની, જોયું? હા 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 હા. કેદોની વાડીએ આવી નથી ને આવી રીતે રમવાની કંઈ મજા આવતી નહોતી દીજુબેનને અમારે. હે દીજુબેન, તારે રોકાવું છે ને અહીંયા? હવે ટીબલા મામા છે એને પાસે રોકાઈ જાય. હા, અમારા બાપા તો ટ્રેક્ટર આપવા વર્ગી ગયા છે. હવે તો મહિના બધા ખેતી કરવા સાં નાખવા વર્ગી ગયા, કોરસિયા સાં. જો અમારે ભગત જો ઓયડીનું કામ કરવા માટે વર્ગી ગયા છે. ત્રણ જણા હે વર્ગ્યા હે. અહીંયા ઓયડી બનાવવાની છે ને, તે એના પાણા પણ અહીંયા વળ્યા છે અને ઓયડી બનાવી હતી તો ત્યાં પાયો ખોદવાનો ને બધું નક્કી કરવામાં વર્ગ્યા. જો ધૂળ બૂળ કાઢે છે. દીજુબેન આવે અમારે. વાહ દીજુબેન વાહ. થોડુંક માકડને મોં આવી ગયું છે અમારે, એટલે કાંઈ વાંધો નથી બહુ. ને જોયું ઠેકડા ઠેકે જો વાડી આવે એટલે તમારે દીજુબેનને તો કાંઈ ઘટે નહીં હો. મોજે મોજે જ હોય દીજુબેનને, વાડી આવે એટલી જ વાર હોય, બધાય દુઃખ દૂર થઈ જાય અમારા દીજાબેનના હો. એને તું ભાઈ કપડાં કાઢીને એટલે ભલે ને.
ઇન્જેક્શન નહીં મારે, દવા લઈને વઈ આવ, ચાલો.
એ મોટી ચોકલેટ એક લઈ લેજો.
તો કોઈ ઝાડા થઈ નથી.
હા, મોટી ચોકલેટ હોટે.
બંસી મારા ભેગી આવે તો નહીં.
બેન, તમારે સાયકલ લેવા જવું હે? હમ. મારે જવું વાળીએ, તું જા સાયકલ લેવા. રોટાવેટર આપણે ચાલુ થઈ ગયું છે અહીંયા અત્યારે. પુનિતભાઈ ટ્રેક્ટર હાકે છે. એટલામાં તો હું બાજરો હતો બધો પાડી નાખવાનો છે આખા ખેતરની અંદર. આમાં કાંઈ વરે એમ છે નહીં. જો આપણે ખેતરની અંદર રોટાવેટર ચાલુ થઈ ગયું વ્યવસ્થિત રીતે અને થોડું ઘણું તો પાણી પીણું ગયું છે. અત્યારે પણ જો ચાલુ છે. અને આમ આટપટે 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 જ આમ તારે ઠેર જો લીલવણી દેખાય ને ત્યાં સુધી હાંકવાનું છે આપણે આમાં.
ગયા છે જમવાનું ટાણું થઈ ગયું છે. કબૂતરા જઈ લાવી દો અમારે બારી કોકનું તે ભૂત થતું હોય છે એવું લાગે. કેવા બાજુ છે. મસ્તી ટાઈમ આયલું છે, મસ્તી ટાઈમ. જોઈ લે, આ હોકારે મને નથી દેતા, બોલો.
તારા શું કામ છે અમારે ભાઈ?
રીલ્સ ઉતારવા આવું છે.
આ તો ઉતાર, ક્યાં ના પડીએ તને કાંથી જો. રોટાવેટર બધે હાલી ગયું છે હવે. છેલ્લે શેઢા મુજબ બાકી છે, તે ટ્રેક્ટર લે છે શેઢા મુજબ. અને આપણે હવે બધું પૂરું કરી અને પછી ઘરે જશું. ઘરે શું છે શું નહીં તે આપણે જોશું બધું. અહીંયા તો આપણે વાડીએ તો બધું કામ પૂરું થઈ ગયું છે. જો આપણે જો આ છેલ્લે ઉથલ છે, હવે તો પછી પૂરું થઈ જવાનું છે.
જો દીજાબેન જો દાદાને હુવડાવીને ધાબા ઉપર પોતે જો ગીત ગાય. જો દીજાબેન અમારા દાદા ઉપર ચડીને. જો સૂર્યાસ્ત પણ થઈ ગયો છે આપણે.
માલકી બે એટલે તો આમાં મારા પેટમાં ભાવ લાગે.
ચાલો, આપણે વિડીયોને પણ અહીંયા કરી દઈએ. તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.